કારણ કે બાબા સાહેબને આપણે આપણા પૂરતી સીમિત કરી લીધા છે. દલિતોના નેતા, એ દલિતોના નેતા નતા, સમગ્ર ભારત દેશના નેતા હતા. અને સાહેબ, એમણે જે કાયદા કાનૂનની રચના કરી છે ને, એ કોઈ જ્ઞાતિ જાતિ માટે નથી કરી. ભારત દેશના ખૂણામાં રહેતા તમામ નાગરિકને કાનૂન સમાન રીતે લાગુ પડે છે. કોઈ એક જ્ઞાતિ જાતિ માટે રચના કરી જ નથી સાહેબ એમણે. અને સાહેબ, બાબા સાહેબ આંબેડકર પાસે જેટલી ડિગ્રી હતી ને, એટલી ભારતમાં તો શું, દુનિયામાં કોઈની ત્રેવડ નથી એટલી ડિગ્રી મેળવી શકે સાહેબ. બત્રીસ થી વધારે ડિગ્રી હતી એમની પાસે. નવ ભાષાના જાણકાર હતા ત્યારે એને સંવિધાન ઘડવા માટે લાયક ગણ્યા છે. ને આજે બે ચોપડી ભણેલા સંવિધાનમાં ભૂલ કાઢે, ઓલા અભણના પેટના સંવિધાનમાં ભૂલ કાઢે સાહેબ. એકચ્યુઅલી સંવિધાનને બદલવાની જરૂર છે. મારો કરણ મકવાણા આજે જીવતો નથી, બાકી તારી ત્રેવડ નથી મારા ભારતમાં બે શ્વાસ લઈ શકે નમાલા. ઈ કરણ મકવાણા સાહેબ જ્યારે જ્યારે સમાજને જરૂર પડી છે ને ત્યારે પહેરેલા લુગડા એક ફોન ઉપર નીકળી જતો તો એ કરણ મકવાણાને અહીંથી વંદન કરવા પડે સાહેબ. પણ આ માતાઓ બહેનો સાહેબ એટલી સંખ્યામાં અહીંયા તમારી હયાતી નોંધાવો છો ને, એનો એક સત્ય ઘટનાનો પ્રસંગ મારે કેવો છે. એ બરોબર હાથક વર્ષની દીકરી, બાપ એનો પથારી વશ છે અને માં છે એ આખા ગામનું ઘરકામ કરી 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 અને ઘરમાં જે પૈસા આવે ને એમાં પથારી વશ જે એનો પતિ છે ને એની ચાકરી કરે, દવા કરે, અને બાકીના જે પૈસા વધે ને એમાં પોતાની દીકરીનું ભરણ પોષણ કરે. માતાઓ ખાસ સાંભળજો આ પ્રસંગ. આપણી જે હયાતી નોંધાવી છે ને એની પાછળ કોઈકના બલિદાન છે ને, એટલા માટે આ પ્રસંગ મારે કહેવો પડે છે. હવે બને છે એવું, પણ કહેવાય છે ને કે ઘોડે ચડતો બાપ મરજો પણ કોઈની દળના દળતી માં ન મરજો સાહેબ. હવે બને છે એવું કે જે પથારી વચ્ચે જે બાપ હતો ને એ તો હયાત રહી છે, પણ જે માં છે ને જે ઘરકામ કરે છે સાહેબ એને ગામતરું થઈ જાય છે, એને ગામતરું થઈ જાય છે. હવે સાત વર્ષની દીકરી જાય તો જાય ક્યાં, કરે તો કરે શું? પણ સમય જેથી ઘા મારે ને તેથી સમજીને ઘા મારે છે. એમ સમય છે એ દીકરીને પાઠ ભણાવવા માટે ઉતર્યો છે, પણ એ દીકરી મૂંઝાણી નહીં. જે ઘરે માં જાતી ને ઘરકામ કરવા માટે, એ ઘરે દીકરી જવા માંડી ઘરકામ કરવા માટે. હવે સાત વર્ષની દીકરી સાહેબ એમાં એની કમરમાં પાણીની હેલ રહેતી હશે? એ કોઈનું ઘરકામ કરતી હશે, કોઈના વાસણ માંજતી હશે, કોઈના વાહિંદા કરતી હશે, કોઈનું પાણી ભરતી હશે, કેવી લાગતી હશે એ દીકરી? પણ આખા ગામનું ઘરકામ કરી કરીને ઘરમાં જે પૈસા આવે ને એમાં એના પથારી વસ બાપની દવા કરે, ચાકરી કરે. હવે બને છે એવું કે જે પથારી વચ્ચે બાપ હતો ને એને ગામતરું થઈ જાય છે સાહેબ, એને ગામતરું થઈ જાય છે. હવે સાત વર્ષની દીકરી જાય તો જાય ક્યાં, કરે તો કરે શું? ન માં ન બાપ. હવે દીકરી જાય તો જાય ક્યાં?
પણ એ દીકરીને એનો મોસાળ યાદ આવ્યો, એને એનો મામો યાદ આવ્યો સાહેબ. એક ડગલું માંડીને ધરતીને પૂછે જાવ કે ન જાવ, ધરતીને પૂછતી જાય ને ડગલા માંડતી જાય, ડગલા માંડતી જાય ને ધરતીને પૂછતી જાય, ધીરા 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 ડગલા દેતી એ દીકરી છે મામાના ઘરે પહોંચી ભાઈ. પણ મામાના ઘરે જઈ નાખા ઘરનું કામ છે એ દીકરી હાથમાં લઈ લીધું. મામા કામેથી ઘરે આવે તો દીકરી વાસણ કરી, સાફ સફાઈ કરી, રસોઈ બનાવીને આંગણામાં ઊભી હોય. મામાને એમ થયું કે ભાણેજ હોય તો ભલે, ભાણેજ હોય તો ભલે હો. હવે એ નવક વર્ષની દીકરી થઈ ત્યાં મંડીના હગપણની વાતો થવા, એના લગ્નની વાતો થવા માંડાણી સાહેબ. હવે લગ્ન એટલે શું એ તો એને ખબર જ નહીં. બસ નવા દાગીના મળશે, નવા કપડાં મળશે, બસ આથી વધારે એને કાંઈ ખબર નહીં. અને સાહેબ જે વ્યક્તિત્વ સાથે એનું હગપણ થવાનું હતું ને એને તો બસ બીજી કઈ ખબર જ નહીં, બસ ભણવું ભણવું ભણવું, બીજી કઈ વાત જ નહીં સાહેબ. એવા વ્યક્તિત્વ સાથે તો એનું હગપણ થાય છે. બેઉના લગ્ન થયા, બે વર્ષ ચાર વર્ષનો સમય વીતો. એના પતિએ કીધું કે મારે જવું છે વિદેશ ભણવા માટે. હે કે મારે જવું છે વિદેશ ભણવા માટે, શું થશે, કેવી રીતે સંચાલન થશે ઘરનું, કુટુંબની જવાબદારી, સસરાની જવાબદારી, સંતાનોની જવાબદારી, કેવી રીતે પૈસા આવશે, કાંઈ નહીં, એ તો વહી ગયા. થોડાક વર્ષો વીતા વિદેશની ધરતીની માથેથી એક પત્ર આવે છે. પત્રમાં લખ્યું છે કે સાંભળ્યું કે શું કે અહીંયા વિદેશમાં તો મને કોઈ ઓળખતું પણ નથી, અહીંયા ભારતમાં આપણા દેશમાં બધાય તને ઓળખે છે, મારે પૈસાની જરૂર છે, મને પૈસા નહીં મોકલે. ત્યારે એ જનેતાના એક હાથમાં કાગળ હતો અને બીજી તરફ જોયું તો એની એકની એક દીકરી પથારી વશ હતી સાહેબ. ત્યારે જનેતાએ નિર્ણય લેવાનો હતો કે આ પૈસા રાખું કે વિદેશ મોકલી દઉં. અને કહેવા ગયો સાહેબ, ત્યારે જનેતા કાળજા પર પથ્થર રાખી અને તેથી નિર્ણય લે છે. જેટલા પણ પૈસા ઘરમાં હતા ને ભેગા કરીને તેથી વિદેશ મોકલી દીધા હતા સાહેબ, તેથી વિદેશ મોકલી દીધા હતા. અને અઠવાડિયાનો સમય થયો ને એની એકની એક દીકરી હયાત નહોતી રહી. સમાજ માટે પોતાના સંતાનોની આહુતિ આપી દે એ શખ્સિયતનું નામ એટલે માં રમા. અને ચોવીસ કલાકમાંથી એક ટાઈમ ભોજન કરીને અઢાર કલાકનું વાંચન કરીને તમારા માટે ભણતો વિદ્યાર્થી એટલે ડોક્ટર બી આર આંબેડકર સાહેબ, એટલે ડોક્ટર બી આર આંબેડકર. હવે પત્ર લખવાનો વારો માં રમાનો હતો. માં રમાએ હાથમાં કાગળ લીધો અને લખાવડાવ્યું. લખો, શું કહે છે કે સાહેબ, આપણી એકની એક દીકરી હિન્દુ નામની દીકરી હયાત નથી રહી અને હવે આપણો રમેશ નામનો દીકરો પણ પથારી વચ્ચે, તમે ભારત પાછા આવી જાઓ. ત્યારે પત્રના જવાબમાં બાબા સાહેબ માં રમાને એમ કહે છે કે રામુ, તારા દીકરાને જે બીમારી છે ને એના સમાજમાં દુનિયામાં એના ડોક્ટર મળી જશે, પણ મારા સમાજને જે બીમારી છે ને એનો એકમાત્ર હું ડોક્ટર છું રમા, એનો એકમાત્ર હું ડોક્ટર છું, એના દુનિયામાં ડોક્ટર નહીં મળે બીજા.
અને માં રમા બાબા સાહેબને પત્રમાં જવાબમાં એમ કહે છે કે સાહેબ, આપણી હિન્દુ નામની દીકરી હયાત નથી અને રમેશ નામનો દીકરો પણ કદાચ હયાત નહીં રહે ને, મારા હાડલાના બે કટકા કરીશ, એક કટકો હું ઓઢીશ અને બીજા ટુકડામાં આપણા દીકરાને વળાવી દઈશ. અહીંયા હું સંભાળી લઈશ અને ત્યાં તમે સંભાળી લેજો સાહેબ, અહીંયા હું સંભાળી લઈશ અને ત્યાં તમે સંભાળી લેજો. આ પડકારો જો માં રમાએ ન કર્યો હોત ને તો આપણા સાત કરોડ સંતાનો આજે જીવતા ન હોત સાહેબ. અને આગળ હાસ્ય તરફ મારે જવું છે. અને સાહેબ, હમણાં ઓલું જે ફિલ્મ આવ્યું ને પુષ્પા, ઝુકેગા નહીં સાલા, હા, ચંદનના લાકડાની ચોરી કરવા વાળો એમ કે ઝુકેગા નહીં, ઓલો ચોરના પેટના એમ કે ઝુકેગા નહીં. પણ સાહેબ, ચોરી કરીને ઘર ભરવાની જે પરંપરા છે ને એમાં તમે ઝૂકશો નહીં ને તો એક દી આ દુનિયા હંમેશા માટે ઝુકાવી દેશે, એ વાત બાકી છે. પણ ઝૂક્યું કોણ નતું? સમાજ ઉપર જે અત્યાચારો થયા ત્યારે જ્યોતિબા ફૂલે એમ બોલ્યા હતા કે મેં ઝુકેગા નહીં. આ દેશની દીકરીને ભણાવવા માટે કોઈ તૈયાર નતું ને ત્યારે માં સાવિત્રીબાઈ ફૂલે તમને ભણાવવા માટે નીકળી ગયા હતા. અને ત્યારે સાહેબ લોકો એના પર કીચડ ફેંકતા હતા, ત્યારે માં સાવિત્રીબાઈ ફૂલે ઝૂક્યા નહોતા. આ દલિત સમાજને જ્યારે અનામત આપવાની વાત આવી ત્યારે આખો દેશ એના વિરુદ્ધમાં ઉતરી ગયો હતો. ત્યારે બાબા સાહેબ આંબેડકરે એમ કીધું હતું કે કાં તો મારું રાજીનામું આપી દઉં, નહીંતર આ સમાજને અનામત મળશે મળશે ને મળશે, બાકી મેં ઝુકેગા નહીં. અને ગાંધી નહોતા ઝૂક્યા હો. હા, આપણા સમાજને જયારે બે મતની માંગણી કરી ને બાબા સાહેબે બંધારણ સભામાં આપણા માટે બે મતની માંગણી કરી, ત્યારે ગાંધીજી એકવીસ દિવસ સુધી હમણાંતર ઉપવાસમાં ઉતરી આવ્યા હતા અને ના છૂટકે બાબા સાહેબે પુના કરાર કરવો પડ્યો હતો. બાકી બાબા સાહેબ પુના કરારને પોતાના જીવનની સૌથી મોટી ભૂલ ગણે છે. પોતાની ડાયરીમાં લખે છે બાબા સાહેબ કે મારા જીવનની સૌથી મોટી કોઈ જો ભૂલ હોય ને તો એ પુના કરાર છે. અને પુના કરારમાં સાહેબ બાબા સાહેબે સહી કરી અને બોલપેનનો પોઈન્ટ ભાંગી નાખ્યો હતો. પણ આપણા મહાપુરુષો સાહેબ આપણા માટે ઝૂક્યા નહીં, અડીખમ ઉભા રહ્યા ને એટલા માટે આપણે કોઈની આગળ ઝૂકતા નથી. અને આજે ઊંચા માથા લઈને બજારમાં નીકળી છે નીકળી શકીએ છે ને એની દેણ છે સાહેબ. અને આપણે સમાજ બાબા સાહેબ માટે શું કર્યું? શું કર્યું આપણે બાબા સાહેબ માટે? દગો દીધો, બીજું શું કર્યું? હા, દગા સિવાય કઈ કર્યું નથી આપણે. આપણા જ આપણને દગો આપે. આપણે બાબા સાહેબના છે ને બાબા સાહેબ આપણા છે, એટલે આપણે બાબા સાહેબને દગો દીધો. પથિક તો ચેતજે પથના સહારા પણ દગો દેશે, ધરીને રૂપ મંજિલનો ઉતારા પણ દગો દેશે. મને મજબૂર ના કરો, વિશ્વાસ હું નહીં લાવું, અમને અમારાનો અનુભવ છે, તમારા પણ દગો દેશે. આ સમાજે સાહેબ બાબા સાહેબને દગો દીધો છે, કેવી રીતે?
આજનો પુરુષ આંબેડકર આવાસ યોજના હેઠળ સહાય મેળવે, મકાન બનાવે, રંગરોગાન કરીને મકાન કમ્પ્લીટ બની જાય, પછી ઉપર બોર્ડ મારે, એમાં લખે ફલાણાની કૃપા. થાય છે ને આવું? એક તો બાબા સાહેબ આંબેડકર દ્વારા જે સહાય મળી છે, આંબેડકર આવાસ યોજના હેઠળ સહાય મેળવે, રંગરોગાન કરી મકાન બનાવી નાખે, ઉપર બોર્ડ મારે, એમાં લખે ફલાણાની કૃપા. મારા બાપના તળિયા કહાઈ ગયા છે તને આ જાહો જલાલી અપાવવામાં. આ કોઈના ચમત્કારથી નહીં, પણ મારા બાપના બલિદાનથી અને મારી માં રમાના ત્યાગથી થયું છે. આ કોઈના ચમત્કારથી નથી થયું ભલા માણસ. અને સાહેબ, આમાં છે ને બે પ્રકારના હોય. એક ખરા અર્થમાં જે આંબેડકરવાદી, એક અનુયાયી હોય ને બીજા છે ને ભક્તો હોય બાબા સાહેબના. આ ભક્તો અને અનુયાયીમાં ઘણો ફેર છે. અનુયાયી છે ને એ ખરા અર્થમાં આંબેડકરવાદી છે, વિચારધારાને સમજે છે, એ જે બોધના સીધેલા માર્ગ ઉપર ચાલવા વાળા છે અને ખરા અર્થમાં આંબેડકરવાદી છે. અને બીજા છે ભક્તો હોય. ભક્તો શું કરે ખબર? બાબા સાહેબનો ફોટો રાખે ઘરમાં. ચૌદમી એપ્રિલ કે બાબા સાહેબની જન્મ જયંતિ હોય ને એટલે બાબા સાહેબનો ફોટો રાખે ઘરમાં, એના પર માળા ચડાવે ને ફૂલડાથી સુશોભિત કરે ને રંગોળી કરે ને. જો કે આપણે આવા બધા કરતા જ હોય જનરલી, ને કરવું જ જોઈએ બધાને, ત્યાં કોઈ વાંધો નથી. પણ પાછા ધૂપ દીપ કરે બાબા સાહેબની આમે અગરબત્તી કરે, જય ભીમ જય ભીમ જય ભીમ. એ એને પૂજવાના નથી, એને વાંચવાના છે. હું હાલી નીકળા જય ભીમ જય ભીમ. પણ જેથી તમારી અંદર માણસાઈ આવી જાય, દરેકને સમાન નજરે જોતા થઈ જાઓ, માનવતાના મૂલ્યને જેથી સમજી લો, અંધશ્રદ્ધાને સંપૂર્ણપણે તમારા અંદરથી કાઢીને જડમૂળમાંથી કાઢીને ફેંકી દો અને જેથી તર્ક કરતા થઈ જાવ ને ત્યારે માનજો કે આપણે આંબેડકરવાદી વિચારધારાના બીજ વાવી દીધા છે. ભલા મણા, ત્યાં સુધી અધિકાર નથી, પોતાની જાતને આંબેડકરવાદી કહેવાનો અધિકાર નથી તમને. આંબેડકરવાદ કોઈ ધર્મ નથી કે એનું પાલન કરવું પડે. આંબેડકરવાદ કોઈ પરંપરા નથી કે એનો સ્વીકાર કરવો પડે. આંબેડકરવાદ એક નરું સત્ય છે, હકીકત છે. દુનિયા એ આજે નહીં તો કાલે દુનિયા એનો સ્વીકાર કરવો પડશે, એમાં શંકાને સ્થાન નથી જરાય સાહેબ. અને ભક્તો જેટલા બેઠા છે ને આમાંથી ભક્તો અડધો જ ભક્તો હોય છે, બીજા બધા આમ બીજા છે એ આંબેડકરવાદી છે. એટલે ભક્તોને હું કહું છું, કાન ખોલીને સાંભળજો કે બાબા સાહેબને ન વાંચ્યા હોય તો વાંચો, પાઠ્ય પુસ્તકમાં નથી આવવા દેતા. બસ અકબર વાળી પેઢી આખી મહાન અને બીજા બધા થઈ ગયા ભાગેલા હતા ને બાકી હતું ને. બાબા સાહેબને વાંચો, ભારતમાં નહીં વર્લ્ડમાં કોઈ એવો ઇતિહાસ નથી જેના જીવન આખામાં બત્રીસ થી વધારે ડિગ્રીઓ મેળવી હોય. એના જીવન આખામાં શિક્ષણ જગતમાં ભલા માણસ બત્રીસ થી વધારે ડિગ્રી હતી એમની પાસે. નવ ભાષાના જાણકાર હતા, અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, નાણાશાસ્ત્ર અને ધાર્મિક શાસ્ત્રો તો અલગ, આટલા શાસ્ત્રોના જાણકાર હતા. અને એ બાબા સાહેબ આંબેડકર સંસદની અંદર જેથી ઉતરતા હતા એમ તે હાથમાં કલમ લઈ સત્યને પોતાનો હથિયાર બનાવી જવાન પામે આમ ડણક દેતા હતા ને હામાં બેઠેલા અધિકારીઓ ધ્રુજવા મળતા હતા, પન્ના ધ્રુજી જતા હતા સાહેબ. એટલું નહીં, એ બાબા સાહેબનો પડકારો આમ ડણક કોઈ સાંભળતું ને સંસદમાં, એને અધિકારો લખી દેવા પડતા હતા સાહેબ, એને અધિકારો લખી દેવા પડતા હતા. એટલા માટે ગૌરવથી આપણે કહેવું જોઈએ કે હું આંબેડકરવાદી છું. ઇતિહાસો ને જિસકો પડા, રસો ને જિસકો ગાયા, વહી જ્ઞાન કા ધણી કલમ કા આદિ હું મેં આંબેડકરવાદી હું મેં આંબેડકરવાદી હું મેં. સાહેબ, આંબેડકરવાદી છે એનો પૂરો હોવો જોઈએ તમને ને મને.